નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ gseb.org પરથી રિઝલ્ટ કેવી રીતે ચેક કરવું. તો સૌથી પ્રથમ આપણે ગૂગલ ઓપન કરીએ. ગૂગલનું ઓપન કર્યા બાદ સર્ચ બારમાં તમારે સર્ચ કરવાનું છે gseb.org. આટલું લખશો એમાં ચોથા નંબરનું લખેલું છે, જો gseb.org SSC result, એની પર તમારે ક્લિક કરવાનું. ત્યારબાદ સૌથી પ્રથમ જ લિંક આવશે GS hex HSEB SSC જુલાઈ 2023. હજી 2024નું રિઝલ્ટ આવ્યું નથી, માટે આપણે 2023નું રિઝલ્ટ પરથી ખબર પડી જશે કેવી રીતે 2024નું રિઝલ્ટ ચેક કરવું. તો આ લિંક પર હું ઓપન કરીશ. જેવો એ લિંક પર ક્લિક કરશો એટલે તમારી સામે એક આ પેજ આવી જશે. આ પેજ નંબરમાં તમારે તમારો સીટ નંબર નાખી અને જે પણ કેપ્ચર આપ્યું છે તેનો ટોટલ સરવાળો કરી અને ગો પર ક્લિક કરશો એટલે તમારું રિઝલ્ટ તમારી સામે ખુલી જશે. એન્ટર સીટ નંબર સિરીઝ, તમારી A B C D H, 12માવાળાનું હોય તો એ જીનો ઓપ્શન નથી આવ્યો. જેવું 2024નું રિઝલ્ટ આવશે એટલે અહીં પણ જીનો ઓપ્શન આવી જશે. દસમાનું રિઝલ્ટ ચેક કરવું હોય તો અહીંયા બી ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું. ત્યારબાદ છે સીટ નંબર 7, જે તમારો રોલ નંબર છે, જે તમે એક્ઝામ આપી છે એ 7 નંબર, 7 આંકડાનો નંબર તમારે અહીંયા કોઈ બી નાખી દેવાનો. ત્યાર પછી છે કેપ્ચર. કેપ્ચર એટલે કે ટોટલ 0 વત્તા 60 તો કેટલા થાય? 60. 5 વત્તા 6 લખ્યો હોય તો 11, 5 વત્તા 5 લખ્યો હોય તો 10. અહીંયા આપણે ખાલી 0 વત્તા 60 છે એટલે હું એ 60 લખી દઉં અને ગો ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે તમારું રિઝલ્ટ જે બી હશે આવી જશે. અત્યારે 2024નું રિઝલ્ટ આવ્યું નથી અને આ સીટ નંબર મેં જેમ તેમ નાખ્યું એટલે કેવું લખ્યું છે, ઇનવેલિડ સીટ નંબર. આ રીતે તમે તમારું ધોરણ 10નું અને 12માનું રિઝલ્ટ આસાનીથી જોઈ શકો છો. આની સિવાયનો પણ એક વીડિયો મેં રિઝલ્ટ મતલબ બનાવ્યો છે, જે ખાલી એક વોટ્સઅપ નંબરથી, વોટ્સઅપ નંબર પર ખાલી તમે સીટ નંબર મોકલો અને તમારું રિઝલ્ટ તમારી સામે આવી જશે. એ વિડીયોની લિંક આની અંદર હું મૂકી દઉં છું, જેથી તમે આ વેબસાઇટ કરતાં વોટ્સએપ નંબરવાળો તમારે સરળ રહેશે. એમાં ખાલી સીટ નંબર મોકલશો અને રિઝલ્ટ તમારી સામે આવી જશે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો તમારા દરેક દસમાના અને બારમાના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી તે પણ તેનું પરિણામ ચેક કરી શકે. Thank you.